હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અમારા નવા વ્લોગમાં એક આપનું સ્વાગત છે. અને જો ફરીવાર આપણા કોમેન્ટ બોક્સમાં જે તમને પ્રશ્ન કર્યા હતા એ પ્રશ્ન લઈને ફાઇનલ પાછા આવી ગયા છીએ, કારણ કે અત્યારે આજના પ્રશ્ન એવા છે કે એમાં પ્રશ્ન છે અને ગીત ગાવાની તમારી ફરમાઈશ છે, તો બધું આજ પૂરું કરવાનું છે આજ વિડીયોમાં. તો શેઠ સુધી રહેજો, મજા જ આવ્યા કરશે, કારણ કે તડકાનું શૂટિંગ ચાલુ કર્યું છે. હા હા, કાં મિલું? તો જો ત્રણે ત્રણે આવી ગયા છીએ અને તમારા જે પ્રશ્ન છે કે મેં પિક કરેલા છે, તો જે છે તમારા પ્રશ્ન છે જેટલા આવશે એટલા આપણે લઈ લઈએ છીએ.
હા,
તમારી ફરમાઈશ જે પણ હશે, તમારા પ્રશ્ન જે પણ હશે એ બધા લઈ લઈએ છીએ. તો શરૂ કરીએ. એ પહેલા તારે કઈ કહેવાનું છે?
મારે કેવું છે?
કે
કહી દે.
ये हरी, ये कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? तड़के में बिठा दिए हमको।
એ ક્યાં હું? વાહ, તડકામાં બેઠા દઈએ, પણ હવે શું કરવું છે, વિડીયો બનાવવો પડે એમાં તો, કારણ કે રાતે ગયેલો હતો રામા મંડળમાં મહુવા વીટીનગરમાં, એટલે વીટીનગરમાં ગયેલો હતો તો મેં કીધું હવે વિડીયો બનાવવાનો બાકી રહી ગયેલો હતો, મેં કીધું વિડીયો તો બનાવવો પડશે. તો કાંઈ વાંધો નહીં, જો ગરમીના તડકે બેસી ગયા છે પણ વિડીયો તો બનાવવો જ છે.
તડકાનું કાંઈ હુસતું ના કાંઈ તું અમને તડકાનું બેહાડી દીધા મા દીકરાને.
હા, મોઢું લાલ થઈ ગયું મારું.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં દશો? હું પણ મજામાં છું. તડકાના છે એટલે ગુડ મોર્નિંગ તો કઈ હોય જ નહીં,
હા હા, કારણ કે થોડોક મોડો વ્લોગ શરૂ કર્યો છે.
કારણ કે ઉઠાશે અમારા સાહેબ હજી.
હા, તો પેલો પ્રશ્ન એ છે કે ભાઈ આપણે ધુંધળવા રમેશભાઈ છે, ધુંધળવા રમેશભાઈ કહે છે કે તમે નાના ભાઈને કેમ સ્કૂલમાં મૂક્યો ને મિલ્લુને કેમ ન મૂક્યો? <laughs> તો એનો પ્રશ્ન તું કે.
મિતુલ ભણવામાં બહુ જ હોશિયાર હતો અને એ પાસમાં પરીક્ષા દીધી તો જ્ઞાન છે તેમાં પાસ થયો હતો. ત્યારે મેરટમાં નામ વડોદરા આવ્યું હતું, તેમ ત્યાં એટલે પેલા મૂક્યો છે એને.
ના, એવું કઈ નથી, એટલે હોશિયાર તો ભણવામાં બે છે, એવું નથી કે ભાઈ મિતુ એક જ છે, મિલુ હોશિયાર છે.
હા,
પણ એમાં એવું હતું, મિલુભાઈ તારી મારી વાત તો સાંભળી હવે.
હું તો બોલો ગઈ
એટલે એવું હતું કે હોશિયાર જ બે ભાઈ છે, પણ એમાં એવું હતું કે પાસ થયો મિતુ, પાસ થયો એટલે એને,
નહીં, મિતુ પાસમાં આવ્યો ને ત્યારે એ સુવિધા ઓલી નીકળી હતી ને મિલુ પાસમાં હતો ને ત્યારે નહોતી નીકળી, એટલે મિલુ પરીક્ષા નહોતી આપી, મિતુ આપી હતી.
હા હા, કારણ કે એ પરીક્ષા જયારે પાંચમામાં મિતુ હતો ને એ પરીક્ષા તે નવી નવી શરૂ થઈ હતી, હજી મિલુને નહોતી આવી પરીક્ષા, પાંચમામાં હતો એટલે મિતુની પરીક્ષા આવી હતી, એટલે એમાં એ જ્ઞાન છે તો જ્ઞાન શક્તિમાં પાસ થયો હતો, જ્ઞાન શક્તિમાં પાસ થયો એટલે એને વડોદરા ભણવાનું થયું છે, એટલે બાકી કઈ છે નહીં.
તમે બધા બધા હોય છે, મારે આબરૂ કાઢે કે મીતુ હોશિયાર છે ને મિલું નથી.
<laughs>
આવી આબરૂ કઢાય કોઈ નહીં, બધા જોયે તો દાંત કાઢશે.
ના કરે પણ એ મારા લાડકો દીકરો ને તરપાનો છે, એટલે મારા દીકરાનું વખાણ કરું ને આમ ભાગ પાડા છે, પપ્પાનો છે ને મેં તો મારો છે.
ऐसा થોડી હોતા હે.
તો વાળા મધુભાઈની ફરમાઈશ છે, ગીત ગાવાનું છે, એના માટે સાહેબો ગોવાળિયો, મધુભાઈ એની માટે સાહેબો ગોવાળિયો ગાવું છે ગીત, તો એમના માટે ગીત લઈ લઈ. પેલા તો હું ગાઈ નાખું. હે આવો સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, અન હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, એ હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી.
વાહ વાહ.
તો આપણે જો હાર્મોનિયમમાંથી આવું કંઈક ગીત ગાઈ નાખ્યું અને આગળના પ્રશ્ન તરફ જવું છે. તો આગળના પ્રશ્ન તરફ છે અયાવજવાળા ખોડિયારમાંનું ગીત ગાવાનું છે. તો અયાવજવાળા ખોડિયારમાંનું તું ગીત ગાઈશ કેમ?
નહીં, તમે જ ગાશો.
હું જ ગાઉં છું.
હા,
વાહ. તો અયાવજવાળા ખોડિયારમાંનું એક ગીત ગાવાનું છે અને એ પછી મિલુભાઈ
હા,
તારે ગીત ગાવાનું છે કે નહીં?
નહીં હો, એવું મને નો આવડે, મને ઘેર જ આવડે,
એટલે કેમ ન આવડે? ઘેરે જ આવડે, તાર ઘર તો છે.
ઓડિયા સામાન ન આવડે કે
આ ઘર નથી.
તો કાંઈ વાંધો નહીં, એ મિલુ તમને છે ને એકાદો જોક્સ અને ડાયલોગ સંભળાવશે અને હું ખોડિયારમાંનું એક ગીત ગાઈ નાખું.
હા
આવી દુનિયા મારી કોઈ હગી રે નહોતી, અમારી દુબળી દશા રે હતી માં, હે કોઈ નહોતું ત્યારે મારી ખોડલ હતી.
જય હો.
મિલુ તારે શું કેવું છે?
બેબડે આખા બોલતે અજાય જાય
કઈ
હા,
છે.
તારે કઈ કેવું છે?
મારે કઈ નથી કેવું.
તો એ કઈ નહીં, પછી એવું છે.
નહીં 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 નહીં, અત્યારે નહીં, પછી પછી. हाँ,
તો કાંઈ વાંધો નહીં, આગલા પ્રશ્ન તરફ આપણે જઈએ છીએ. તો રાણીવાડાથી આપણે દીપકભાઈની ફરમાઈશ છે, એમણે લખ્યું છે કે ભાઈ રામાપીરને યાદ કરવાના છે, રામાપીરનું એમને ગીત સાંભળવું છે. અને કલ્પેશભાઈની પણ ફરમાઈશ છે કે રામાપીરનું ગીત એમને સાંભળવું છે કલ્પેશભાઈની. તો બે આપણે બે ભાઈની ફરમાઈશ આપણે પૂરી કરી નાખી એક સાથે રામાપીરનું ગીત એને સંભળાવીને. એ લીલા પીળા તારા ને જાફર કે રામા, લીલા પીળા તારા ને જાફર કે, લીલુડા ને જે એ પાટે પધારો મારા રંગીલા પીર રામ દે, લીલુડા ને જે પાટે પધારો મારા રંગીલા પીર રામ દે. જય રામા પીર બાબા.
क्या आपके घर वाले जानते हैं कि आप मूर्ख हो?
मेरे घर वाले जानते हैं?
हाँ।
नहीं, हाँ, नहीं, हाँ, <laughs> नहीं, हाँ
<laughs>
હા
एक वर्ड में जवाब दो।
हाँ, हूँ बोल बोल तो।
क्या आपके घर वाले जानते हैं कि आप मूर्ख हो?
नहीं जानते।
नहीं जानते?
नहीं।
तो आप मूर्ख तो हो, लेकिन आपके घर वाले नहीं जानते।
हाँ
क्या आपके घर वाले जानते हैं कि आप मूर्ख हो?
હા
બધાને ખબર છે મારા મમ્મી મૂર્ખ છે.
हाँ। મહેશભાઈ ગળથરિયાની ફરમાઈશ છે કે ભાઈ સાજણ લાખોમા એક ગીત ગાવાનું છે. સાજણ લાખોમાં એક દાંતે હોનાની રેખ. અમે જો દાંતે તો બે હોનાની. શું છે બોલો?
મારે કામ છે, આ બધા ગીત જ ગાવાના છે તો હું બમ ગાઉં
ના ના, ગીત ના ગાવાના, એટલે બે ની જ વાર છે.
તો બેઠો.
હવે તું તો ગાય કદું,
હા, બેઠા કે મેં
હા,
તું તો ગા. હવે
નહીં, તમને ગાવાનું કીધું હું દેખ મન થોડી તો મેં મારી ફરમાઈશ તમારી ફરમાઈશ.
આ તારું ગીત ગાવાનું છે, તારી ફરમાઈશ છે. હા હા, તો ભાઈની ફરમાઈશ લઈને દાંતે હોનાની રેખ એમની બે કડી લઈ લેવી.
હે દાતે હોનાની રેખ સાજણ લાખોમાં એક, દોતે હોનાની રેખ સાજણ લાખોમાં એક, તારી રેખ મારા પ્રેમનું નિશાન છે, તારી રેખની યાદ મને આવશે. હો સાજણ લાખોમાં એક, દોતે હોનાની રેખ, તારી રેખ મારા પ્રેમનું નિશાન છે, તારી રેખની યાદ મને આવશે. તો આવી રીતનું ભાઈની ફરમાઈશ પૂરી અને હવે આગળના પ્રશ્ન તરફ આપણે જવું છે.
હવે શું કંઈક આવે રો.
તું એક તો ગા એમ કહો. હાલો આની પાસે ગવરાવીએ આપણે.
તમે
ગા.
બે કડે હો. ચીલણ તાર પાણી, ચીલણ તાર પાણી, મન ખારા ખારા લાગે, મન વખ જેવા લાગે. જીલણ તાર પાણી, જીલણ તાર પાણી, મન ખારા ખારા લાગે, મન વખ જેવા લાગે. રાધા ભોજ વેરી મન વેરીઓ માં દીદી, વેરીઓ માં દીદી, મારી ખબર નો લીધી.
વાહ ભાઈ વાહ, તાળી પેટ તાળી પેટ, જોરદાર ગાઈ નાખ્યું.
આમાં હું તાળી પડે?
વાહ ભાઈ વાહ, તો જો જોરદાર ગાઈ નાખ્યું છે અને બહુ મજા આવી. તો મિલો હવે તું એકાદું તો ગાય છે, એકાદું ગમે ગાઈ ને ખેલ તો જોક છે કે હાલ તો ગમે
હું ગાઉં? એવું મને ના આવડે હો, મને યાદ નથી આવતો.
એકાદું તો ગા. તો જો એવું બધું હતું. હવે આપણે ફરમાઈશો, જે પણ તમારે ફરમાઈશ કે કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, એટલે તમારા પ્રશ્નના જવાબ આપશું. તમારી કોઈ પણ ફરમાઈશ હોય તો ફરમાઈશ પૂરી કરશું. ઘણીવાર મિતુના પણ પ્રશ્ન આવતા હોય કે ભાઈ મિતુભાઈ ક્યારે આવશે, મિતુભાઈ શું કરે છે અને મિતુને કેમ ભણવા મોકલો. તો જો તમને એ પ્રશ્નનો બધાનો પ્રશ્નનો જવાબ તમને એ પ્રશ્ન તમારો ક્લિયર થઈ ગયો છે, કારણ કે એમનું મેરિટમાં નામ હતું એટલે એને ભણવા મોકલવાનો હતો. જો કે એની પરીક્ષા અત્યારે ચાલુ છે એટલે વેકેશન પડી છે એટલે પાછો આવી જશે. તો એક મહિનો પછી ધબધબાટી વ્લોગમાં આવશે, ઇન્સ્ટામાં આવશે, રીલ્સ બિલ્સ બનાવશે બધું અને ધબધબાટી બોલાવશે કા.
હા, પાંચમું પેપર હતું, હજી 4 પેપર રહ્યા છે એના, અને 5 તારીખે વેકેશન પડશે.
હા હા હા, પાંચમા મહિનાની 5 તારીખે હજી તો પડશે, એ તો થોડીક વાર છે એટલે ત્યાં તો તમને વિડીયો આપી દઈશ કે ભાઈ મિતુ આવી ગયો છે.
પાંચમા મહિનાની 5 તારીખે પડશે વેકેશન. હા,
મિતુના કારણ કે ઘણા,
મેં તો હશે એટલે હસતો જ રે, ધબધબાટી કરતો હશે.
હા ઘણાને એમ થાય, ઘણા મને કોમેન્ટ કરે કે ભાઈ ઇન્સ્ટામાં મિતુ હજી કેમ આવે છે, પણ ઇન્સ્ટામાં એવું છે કે ઇન્સ્ટામાં છે ને મિતુ અહીંયા આવે એટલે મિતુ એમ કે પપ્પા મારી રીલ છે ને કે ઝાઝી બનાવી નાખો, એટલે અહીંયા આવે એટલે 15-20 મને બનાવરાવી દે. એટલે કે પછી હું જાઉં ને કે સ્કૂલે એટલે કે પછી તમારે કે મૂકે રાખવાની, એટલે એ પછી સ્કૂલે વયો જાય એટલે પછી એની સ્કૂલે જાય એટલે પછી હું એની રીલ્સ બધી મૂકું. અહીંયા આવે એટલે એ કરે મને 10-15 બનાવી દે, એટલે એની બનાવી એટલી બધી, એટલે એની રીલ્સ આવ્યા કરે અઠવાડિયે 4 દી 5 દી એક એમની રીલ હોય. તો કાંઈ વાંધો નહીં મિતુ, મિલું તારે કંઈ કેવું છે ભાઈ, ને આ બ્લોગનો એન્ડ કરવો છે?
મારી વાત સાંભળો.
મારો વારો આવશે હવે.
હા બોલ.
જરા સા કટ કર દેના.
તો આપણે હવે આ વ્લોગ નો એન્ડ કરવો છે. પેલા મિલુભાઈને પૂછવું, મિલુ આજ તે ટી શર્ટ કેમ અલગ પહેરવું છે, આ કોનું છે?
હા, માણસનું છે.
હા, માણસનું તો મને ખબર છે, એ કઈ ઢોર એવા ન પહેરે, પણ કોનું છે એમ?
હા, કાપડનું છે.
હા, કાપડનું તો મને ખબર છે, પણ કોનું કોનું એમ?
તમારું.
તો આજ મિલુ છે, મિલુ આજ ટી શર્ટ પહેરીને આવ્યો ને એ મારું છે. બહુ એની જેવડો હતો, નાનો હતો ને, નાનો હતો ત્યારે હું પહેરતો, તો આજ એમને હાથમાં આવી ગયું મારું ટી શર્ટ, એટલે એને પહેરી લીધું છે. હું તમને ક્યારેક ફોટો બતાવી મારા આ ટી શર્ટનો. તો એ જો આ ટી શર્ટ એને પહેરીને આવી ગયો, એને ગમ્યું છે, કારણ કે હાથમાં આવી ગયો બહુ જૂનું, અને એની જેવડો હતો, મેં હું મિલુ જેવડો હતો ને ત્યારનું ટી શર્ટ છે.
મારી વાત સાંભળો. આ મારા પપ્પા છે ને થોડોક જાડા હતા, હું પતલો છું, ટી શર્ટ થોડુંક મોટું પડે બાયું વાલી.
હા, તો કાંઈ વાંધો નહીં, વ્લોગ ને એન્ડ કરવો છે. જો વ્લોગ મારો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને
શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો,
નવા હોય તો સબસ્ક્રાઇબ પર ન ભૂલતા અને એક નાની કોમેન્ટ કરવાનું ન ભૂલતા.
બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા.
મળી છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી bye bye.
આવ, bye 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 bye. Hi.